નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટીનો નવમો padavidan samaroh રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. યુનિવર્સિટીના અટલ ઓડિટોરિયમ ખાતે યોજાયેલ સમારોહમાં કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયા, શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા, bhavnagar યુનિવર્સિટીના કુલપતિ ભરતભાઈ રામાનુજ, મેયર ભરતભાઈ બારડ, ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી તથા યુવરાજ જયવીરરાજસિંહ ગોહિલ સહિતના ઉપસ્થિત રહ્યા હતા. સમારોહમાં ઉપસ્થિત રાજ્યપાલ સહિતના મહેમાનોના હસ્તે યુનિવર્સિટીના નેવું વિદ્યાર્થીઓને gold, silver, gold plated silver medal તેમજ ડીજી લોકર એપ્લિકેશનના માધ્યમથી તેર હજાર નવસો પાસઠ વિદ્યાર્થીઓને ડિગ્રી એનાયત કરવામાં આવી હતી.
બહુ ઝડપથી આપણે આ ભાગને પણ સંપન્ન કરવાનો છે. એટલે મેડલ વિશેની, દાતાઓ વિશેની માહિતી છે એ સ્ક્રીન પર પણ. ક્રમ નંબર અગિયાર થી ઓગણીસ પોતાની જગ્યા પર રહે. અહીંયા સ્ક્રીન ઉપર દાતાઓ અને જે મેડલ એમને મળવાપાત્ર છે વિદ્યાર્થી. Rameshbhai for securing highest marks in surgery subject. Chudasama Trupta Mukeshbhai for securing highest marks in M B B S with obstetric and gynecology subject. Vora Ram Rameshbhai Yunusbhai for securing highest marks in obstetric and gynecology, securing overall highest marks in M B B S. Kyada Himaben Chimanlal for securing highest marks in M D M S. Jha Madhav Pramod for securing highest marks in
આ સમારોહમાં આમંત્રિતો, યુનિવર્સિટી પરિવાર અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.